જય ગોગા, જય ગોગા.
આ તો મનુભા પકડાઈ જાય, પણ નોમ તો મારું લીધું જ લાગે છે. કોઈ દેખાતું નહીં. આપણે જે કેબલ ચોરો, આ કેબલ જ છે. ચોરી તો હવે કરવી એટલે કરવી જ જોવાની છે, પણ હવે કોઈ દેખાતું નહીં. લઈને જતું રહેવા દેજે. આજનો દાડો તો કમ્પ્લીટ થઈ જાય. આટલી બધી મહેનત કરી હન, એવું નહીં, પણ ઘેર જઈને મનુભાની વાત હંગાત આવા બીકર ના લઈ જવાય કોઈ દાડો.
આ શંભુજી, તમે ચેડી ચેડી આયા ખુદ દોડીને?
હા, અલ્યા પેલા શું શું દોડે
પેલા તો નાહી ગયા સનસનાટ,
મારા વર્ષે ચોર તો પાકા હો.
અને તમે પેલું કટ્ટું રસ્તા મૂકીને આયા ખુ.
કટ્ટુ તીકમ પડ્યું છે.
આ તમે ચેડી ચેડી ચો આબાન, હું દોડ્યો તો હતો.
કટ્ટા તો શું કા ચિંતા કરો છો, અત્યારે રાતમાં કોઈ નહીં આવે તો તમારું કોઈ નહીં લઈ જાય.
કોઈ નહીં લઈ જાય, આવા ને આવા ચોર હોય તો કોણ ના લઈ જાય.
પણ આ ચોર પ્રેક્ટિસ વાળા લાગતા હતા, ચીવા દોડે આપણે પોકવા ના દીધા. હા ચડ્યો તો હા
થાક તો જબરજસ્ત મને લાગે, હું એ ચેટલું ચેડી ચેડી દોડ્યો હું.
હું ચીડી ચીડી નતો આવ્યો તાણ.
હા તો હતા.
હેડજો કટ્ટુ લઈ લેજો, હાલ ઘેર હેડવાન કરજો.
હા શંભુજી, ચોકડ મૂચ્યું તમે કટ્ટું?
કટ્ટુ હોય ચોક નાસીને હેડે નતા તો પડ્યું આટલામાં ચોક. એટલે આટલા
હવે વાયથી કટ્ટું કોણ લઈ જાય?
આટલામાં ચોક જ નાસી તું લે.
નક્કી કોક ઉઠાઈ ગયો, ફાયદો ઉઠાઈ ગયો.
હા એ પાહો ઓસામપુરો રસ્તો હ,
હવે દેખા હ કુન, હવે કુન આપણે ભાળ્યા હો.
ઘર ઘર ચેક કરીએ પણ કટ્ટુ તો હોગે
હવે કટ્ટું એમ ના જડે, આપણે કોઈનું ઘર ના ચેક કરાય યાર રાતનું.
તો શું કરશો તાણ?
હવે શું કરીએ? આગેવાન પાસે જઈએ તાણ, હવે શું કરીએ?
આગેવાન શું હોગવા જાય કટ્ટુ?
આગેવાન હોગવા નહીં જઈએ, પણ આગેવાન કહે તો ખરા કે કોક તો ન્યાય કરશી કે નહીં?
એટલે ન્યાય કરવાનો એમ તમારે?
હા તો પછી જવું. હવે ખેતરમાં મારા ઈંડા પાવાના બાકી રહી ગયા ને કેબલ ચોરાઈ ગયો હ.
હા કેબલ તો તમારી ઈંડા હવે રે હુકા.
હવે વીસ પચીસ હજાર નો તો કેબલ આવે. હાલ મારા હવે પૈસા ચોથી લાવવા આવી એટલા.
ના ના પૈસા કરો હોકશું આપણે કેબલ તો.
પણ હું ઓક્ષું યાર, ના મળે કેબલ. હવે ચિયો ચોર લઈ ગયો હ, આપણને ખબર હે એમ કેજો.
ખબર તો નહીં પણ હવે કોક તો બુદ્ધિ દોડાવો યાર.
હું બુદ્ધિ દોડાવ હવે પોણી વાળા મારા અધૂરું પીધું હે. તમે તમને બતાવ્યું કે નહીં?
પણ એક કામ કરો કે આપણે ચોર મનુભા જ છે કે અને એને કનુભાનું નામે લીધું તું.
હા એ તો નોમ તો લીધું, ચોર તો એ હી, પણ હાલ આપણે જો મનુપાન પકડવા દોડ્યા, મનુપાત નાહી ગયા ને.
આપણે એરા બેવાન પણ ઈવાન ઘર તો ચોય નહીં નાહી જાય.
આ ઘર તો નહીં નાહી જાય,
ઈવાન ઈવાના ઘેર જઈને ઈવાન એરા કનુભાનું નામ લેતા હતા.
પણ મને તો એ ચિંતા થાય કે હું કાલ પોણી છે નથી, કેબલ વગર પોણી ચેવડી વાળો એમ કેજો.
એટલે આપણે કેબલ અત્યારે એટલા અત્યારે કનુભાન ઘેરે જઈએ ને મનુભાન ઘેરે જઈએ, કનુભાન નામ લેતા હતા ને.
હા યુવાની નહીં જવું અત્યારે, અત્યારે જઈએ ના હોય તો આગેવાન ના આગેવાનને વાત કરીએ આપણે.
હેડો એવું કરવું?
હા
આગેવાનને લઈને ગયો ઘેર જઈએ, પણ અત્યારે અત્યારે કેબલ તો લેતા આવીએ.
હા તો અત્યારે ને અત્યારે એટલા બહુ પોણી વળે હોય હેતરમાં, ખબર પડે યુવાને.
હો, આજ ના આજ નહીં પીવો તો કાલે પછી પાતા ફાવે આપડે.
અને આગેવાનને કેવું હોય કે સજા કરો તો એવી કરો કે બીજી વાર નોમ ના લો ચોરવાનું.
બીજી વાર આ ગોમમાં ચોરી ના કરે, બહાર બીજા તો હકી કરતા.
હોવે આ આપણે ત્રીજી આપણા આ બીજી ત્રીજી વાર કેબલ ચોરવાનો, પણ હું તમને કીધું નહીં હજી.
એવું?
તો
હાર હેડો જઈએ, હેડો આગેવાનને વાત કરી હેડો.
મારે તો રોજના ડખાન ડખાત આવી, જાણી જોવે તાણી કેબલ ચોરી જોઈ, શું કરવાનું હવે?
શું કરવાનું તાણે વખતે જો.
હા
હાય, ચીડી ચીડી આવતા નહીં મારા વર્ષે ચીડી. અરે શંભુજી, મેઘુબા ચીડી ચીડી આવતા તો મારા દેખાતા નહીં. હવે અમારે તો મફલા કે ચોક પડી ગયું સર. અરે દાડા હાથમાં આવશે તો મારે તો સબૂત તો હાથમાં આવી જશે, મારે જેલના ભેળો કરાવશે. અરે અને કનુભા તો મને જબરજસ્ત ફસાઈ નાખ્યો છે. હવે એટલો મોહ તો ઘેર જવું તો ખબર પડતી નહીં મને હવે. એટલે કનુભા ને કનુભા તો જબરજસ્ત કરી યાર. હું આગળ વચ્ચે દેખાતા નહીં. હું તો કરું જાવડી ઘેર જતો રહું તાણી નહીં. હવે જેમ થાવ એમ થાય. હવે આપણે તો હવે શું કરીએ? આપણે કેબલ નાખીને આવ્યા છીએ એટલે આપણે કોઈ લેવા દેવા નહીં અંદર. હા, જબરજસ્ત ફસાઈ ગયો હું તો. કદી કદી પાછો આજ ગયો તો રંગાથી જબરજસ્ત ખેલ થઈ ગયો છે. ચોરી બધી મારા માથા ઉપર આવી છે. હા, કનુભાઈ મારો વર્ષે જબરજસ્ત નીકળ્યો. એવો શેડાઈ ચોર મને ફસાયો છે મને. અમારે તો હવે કદી ચોરી નહીં કરીને ચોર મારા નોમ આવે, મારું નામ ચોર જ પડી જાય. હવે મેઘુબા ને શંભુજી આખા ગામમાં ચોર ચોર કરી મને હેરાન હેરાન કરી નાખશે. આ જેલમાં તો કરાવશે અલગ. હા, જવા દે મને તો ઘેર હવે. બસ થઈ છે હવે.
જો કે આવડી મોટી કેબલની ચોરી કરી નાખી ને પેલા બિક્કટ.
લે કનુભા,
ઓહો, તમે હોય ફરો હો. જો જો લઈને આવ્યો આવા માઈક આગલી ચોર ચોથી અંગાત લઈ ગયો હું.
લે તમે તો ચો મૂકી જતા રહીએ. ચોથી લઈને આવ્યા તમે? આ તો હું નાખી દોડ્યો તો યાર. એટલે આપણા બેગભાઈ છે, બેગભાઈ શંભુજી અઘાત થયા હતા.
ભાગ બાગ નહીં આલું હું તો.
મને તો મારે પકડ્યો તો મને માર્યો રાતે.
અને નોમ આલ્યું તું મારું, નોમ આલ્યું તું
એટલે મને જબરજસ્ત માર્યો તો યાર.
મારું નોમ આવશે ને
એ નોમ તો આવી છે, મને જબરજસ્ત મારે કહું છું, હું હેડી કહેતો નહીં યાર.
હું ભાગ નહીં આલું. શું કીધું?
એટલે ભાગી ચો વાત કરો, પેલા આખા ગામમાં આવો થઈ ગયું છે. આ કેવલ તમે ચો હેડ્યા?
એ તો એ તો પણ મારે તો હું તો હું ચોરી કરી છે, હવે તમે ભોગવો. મારું નામ ઠેઠથી ચોરમાં ગણાય, હવે તમારું ગણાશે.
હવે ભાગ નહીં આલો?
તો ભાગ થોડો મળતો છે એમ.
એટલે આ હું પેલો કહી દીધું કર પેલો કનુભાઈ આકાશ લઈ ગયા હતા.
તમે તો નાસીને દોડ્યા હતા
કનુભાઈ તમારું નોમ આવ્યું છે યાર મમ્મીએ.
તો કોઈ નહીં, ભાગ મળશે પણ બે ચોર ગણાશે. બોલો સર મંજૂર?
ના, મારા ભાઈ કોઈ ભાગ જોતો નહીં મારે, હું તો નાખીને આવ્યો છું ભાઈ. જો તો કહી દીધું.
તો તમે નાસીને શું આવ્યા હતા? હું લઈને આવ્યો. જો સમજ્યા? મારે તો દાડો ફેલ ના કરું કોઈ દાડો, હું તો એકલો જ જઈને લઈને આવતો રહું છું.
હવે તમે લઈ, હા તમે ત્યાં લઈ જાઓ, મારે નહીં જોવતું ભાઈ.
મારે નામ ના આવવું જોઈએ. શું કીધું?
નોમ તો બી આ લીધી યાર, મને મારે તો કહું જ છું તમને યાર.
તો કોઈ નહીં, તારે હેડો મેઘુબા ના હાલતા હું લઈને ગયો છું પાછું યોન પાસેથી લઈને આવતો રહ્યો છું બા.
એ એ ઝૂંટે લાયા તમે?
બરાબર? હા, એ તો લડાવવાનું ચોક શિખર તમે જ્યાં ને એના ચેડી હું તને નતું કીધું કે હું પીસો કરું તમારો, એ બે આગા ખસ્યા ને કટ્ટું પડી તો લઈને હેડ્યો.
હા ઓ હો હા તે મારા ચીડી દોડ્યા તે રહ્યા તે કટ્ટુ કે મેં આવતા રે.
એવું હતું ને? હું તો કેવું હેડો તમારે કોમ થઈ જાય, બે જણા હંકા ધંધો કરશો ને તો જમશે.
ના ના યાર, હું તો યાર આ મારા હાથ જો આ બધું ભાજી નાખ્યું છે યાર.
પણ આ તો બધું ભાગે, ટેન્શન ના લે, બે જણા હંકા ધંધો કરીએ પાર્ટનરમાં હેડો.
ના ના, મને તો મારે ચોરી કરવી નહીં, મારે નહીં જોતો.
એટલે મારે ભાઈ થોડા રાજી થઈ જાઓ કે બે જણા ધંધો સારો ધંધો છે.
એટલે યાર, અલ્યા હવે મારે શું કરવું?
હેડો
કરું ભાઈ જબરજસ્ત વળગ્યા છે અને હવે ચોર તો ઠેરાઈ જતા, હું કરવું? ભાગ લઈ લઉં કે ના લઈ લઉં? લઈ જ રહેવા દો, અમે ત્યાં ચોર તો ઘણી જ ગયા છીએ અમે.
હવે આપણે ભારે ચોર થા. બોલો સા મંજૂર?
લ્યો જવું હળો, લ્યો હળો હળો.
લાવ તાન તાળી હેડો. રેડી? બરાબર. હવે બે જણા વગ્ગી લૂંટશો ચાલે ને?
હવ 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 સાપ તો પડી જતા મને મારે હર વગ્યા હતા હતા મેળવું હવે હાલ નહીં, હવે લઈ જ લેવું તો તમે જબરજસ્ત ચીડી આયા તાકડી તાકડા.
અમે નોમ સાપ ચોર તો ચોર બસ તાણે. હવે આગવી ઓળખ બનાવી આપણે. શું કીધું? તમે કીધું નતું કે હું રાતીએ ચોરી નાખું દાડે ચોરું. ચોર કીધું એટલે જેવો તેવો ચોર નહીં હું, તમે મને ઓળશો જ નહીં.
મારો છે ખતરનાક ચોર છો આર્યો. આ મારે પેલા થોડા ખસ્યા નહીં, હું નાસી તરત ચીડી ચીડી વાળી જવા જ નહીં દીધું. લાયા છો ભલે લાયા, પણ હવે મારે મેળવું તો નહીં. લ્યો કલ્પા હળો.
મારા ભેગો રહ્યા ને મારા ભેગો કોઈ દાડો રૂપિયો નહીં નેઠ.
હા
શું કીધું?
લ્યો તો હવે.
ચાલો તારે. આ તો બુડો એક વાયરની ચોરી હતી. કોનું ચોરવા જાવું તોય આપણે બે કોઈ જેવા તેવા નહીં.
હા હા
હવે તમારો ભાગ પાર્ટનર આવશે છે ને સાચો આલો હો.
હા હા જબર જબર.
શું કીધું? સારું હેડો તાર સીધા ઘેર જા આપણે.
લ્યો હળો.
હેડો.
હા શંભુજી, ઓહો, આગેવાનના ઘેર તો આવી ગયા. હવે આગેવાન જાગતા હશે, ખોઈ ગયા હશે?
ટોકો પાળા કી જાગતા હોય ને ના જાગતા હોય જગાવાના.
એ આગેવાન, એ આગેવાન, અરે બહાર આવજો. આ શંભુજી મેઘુભા બહાર આવો, વાત કરવી હે. પાછા ઉઠવા મેં આળસ કરી કો,
ઉઠવામાં આળસ છે કે હાલ તો શિયાળામાં તો ઓઢી ઊંઘ્યા હોય શાંતિથી.
ઠંડી કેવી પડે.
ઓછો ચોથા ચોથા આવે છે કે
લાગે.
અરે શંભુજી, કેમ તમારે અડધી રાતે ટોકા પાડો છો?
એટલે
આગેવાન કોમ હતું એટલે. આવજો શંભુજી, અંદર આવો.
એવું તો શું અડધી રાતે કોમ પડ્યું તમારે?
અમારે જો આગેવાન કેવું થયું ખબર?
હા
ખેતરમાં થઈ અમારા કેબલની ચોરી, બરાબર?
હા
બોર ચાલુ હતો અને અમે શેટર લેવા આવ્યા ઘેર અને વાયર ચોરાઈ ગયો.
હા હા હા.
બરોબર, એટલે તમને કહેવાય એ અને ચોર નહીં પકડ્યો અમે.
અમે ચોર તો પકડ્યો તો
એટલે આવું બખડા મોઢે હે,
ચોર તો પકડ્યો છે તે આમ ચોર કોણ હશે?
હું થયું બલુભા?
હું બખડા મોઢે હે
આ ભલુભા તો કોક લઈને આયા છે કે કેબલ ચોરોનો છે એમ કહેવાય કે છે.
ઓ અને આપણો અમારા કેબલની ચોરી થઈ હે ખેતરમાંથી.
ખેતરમાં હે.
ઓવા પેલો અમાર મોટર નહીં ચાલુ કરતા બોરનો કેબલ ચોરી ગયા, એનો અમે ચોર નહીં પકડ્યો, ચોરે નો અમે કીધું આવ્યો કે.
ઓ
હા, કોણ છે ચોર એવું?
હા, મનુભા.
મનુભા ચોર છે?
વાહ, મનુભા ચોર.
અલ્યા હું મનુભા તો યાર મોસે ના મારી કે રે કેબલ ચોરી ગયા છે.
મનુબા કનુબા બે ભેગા હતા શું
મનુભા અને કનુભા બે, હા બે જણા હતા.
ઓહો, આ મનુ કનુ તો આપણા મહેલાના જ છે કોણ?
આયા તમારા બાજુ?
હા, તો એરા કેબલ ચોરી જાય, મનુભાને પકડ્યા હતા અને ઈવાને ઈવાને અમે માર્યા હી, ચોખ્ખું કહીએ, ઈવાન માર્યા હી અમે.
હા હા હા.
અને ઈવાને નોમ બોલી દીધું હ કે કનુભા ચોર હી.
અને કેબલ તો તમારે મળ્યો છે કે?
કેબલ તો મળ્યો પણ પાછો અમે ઈવાના ઈવાને અમે વહ પડ્યા ને
કેબલ મળ્યો તો, પણ એક સીન થઈ ગયો પાછો અમાર જોડે.
હા હા.
મનુભાને, તો હવે રસ્તા મૂકીને અમે બે બે શંભુજી બે વહ પડ્યા હતા. તો પાછો રસ્તા મૂકીને અમે ચડી ગયા ને તો કોક ચોરી ગયું પાછો અહીંથી.
હમ. હવે હવે કેબલ એર્યું, હવે કેબલ રસ્તામાંથી કેબલ મારું બેટું એરિયા લઈ
હવે રસ્તામાં નાસી ગયા હતા.
પણ હા,
ગયા છે બરોબર. હવે એરિયા એરિયા નહીં ગયા, કોઈ બીજું લઈ ગયું,
પણ હવે
હવે એ નહીં ખબર
એનું નક્કી
જો
ને.
કરવું પડશે આપણે.
એ લઈ ગયા હોય, કોઈક બીજું લઈ ગયું હોય, એનાથી અમારે કોઈ લેવા દેવા નહીં.
હા
ઈવને કાપ્યો ખરા ને અમારીથી, એટલે અમારે કેબલ ઈવન પાનથી જ લેવાનો હોય અને તમારે લઈ આવવાનો હોય.
ભાઈ ઓને એ કેબલ તો એરિયા ઈકન મિલીને જતા રહ્યા બરોબર, પણ તમારે કેબલ તો રાખવો તો કઈ.
કેબલ તો અમે પેલા પકડવા મનુભાઈ પકડવા દોડ્યા હતા, ચોરાઈ ગયો, અમે શું કરીએ? પણ અમારીથી કાપીને તો હીરા જ લાયા હતા, એ અમને ખબર.
હા,
એટલે
મનુબા એકલા હતા?
આ ભલુભાઈ કોઈ કહેતા હતા
મનુભા હતા અને એ એમ કહેતા હતા કનુભા મેન ચોર છે. હું એ મુન તો ખાલી
હા, તો તને હું તાપવા આપણે બધા બેઠા હતા ને, એ કણ આયા હતા આઈ રે બે.
હા આયા હતા ને તો તો બે જણા હતા
ઓ બે જણા જ હતા એ બે.
અને કોઈ વાતો કરતા હતા?
પાક્કું.
મને પૂછતા હતા કે આટલા બોર કોના કોના છે? હું કીધું એક ટીનો ભાનો છે ને એક આપણો મગ હા તમારો છે.
હા, બરોબર. એટલે તમે બધી ડિટેલ તમે જ આલ દીધી હે.
એટલે મને ખબર હતી કે તારે ગમો ગમો ચોરી કરશી.
પણ એટલે એ વાત તો કન્ફર્મ થઈ ગઈ કે બે જણા ચોરી કરવા ગયા હતા.
એ ઈવાને જ ચોરી કરવી.
આ આપણા બરોબર ઉભા રહો ઉભા રહો.
હવે હું તમારા આગેવાન જોવા કહું,
આ રહ્યા તમારા કેબલ ચોરી ગયા બરોબર, તમે પકડ્યા, પાછો કેબલ ચોરાઈ ગયો, એ રહ્યા એકલા જ દોડી ઉડ્યા હતા અને પેલા બીજા ઈવન હંકાઈ જતા
હા હમ. હા, એકલા જ દોડી ઉડ્યા હતા. એ તો નતા હંગાત, એ તો હંગાત નતા. પેલા એકલા ઠેલું ઉપાડીને કેબલ નું લઈને આવતા હતા.
અહીં કદાચ એ રહ્યા જ પાછા વળીને એ રહ્યા ફેર એ પેલા દોડી જ ગયા, પેલા આઈને કેબલ લઈ ગયા હોય તો કોઈ બીજું લઈ જાય હો ભાઈ.
એવું થઈ શકે. અમે પછી જોયું નહીં, અમે પેલો નોહા પડ્યા.
તો એક કામ કરો, બોલાવો ઈવન ઘેર જી, હડો
હા, એટલે તો જવું તો પડશે જ ને. અમને ગમે તે કરી અમને ન્યાય મળવો જોઈએ, બરોબર?
લો હડો હડો હડો
પણ જો
લે
હડો અત્યારે હડો.
આગેવાન હું તમને કહું, એરા મોને કે ના મોને, બીજું કોઈ ચોરી ગયું હોય ને તો અમન કેબલ ઈવન પાછી લઈ આવવાનું.
ઓવા ખેતરમાંથી
ચમ કે મેઘુભાઈ
અરે ઈવન તમે કાયદેસર પકડ્યા છે ને કેબલ હંકાથી,
કેબલ ઈવોને કાપ્યો.
કાપી એરિયા જ્યાં
હા,
અરે તો તો આ ભરપાઈ એર્યા જ કરશી.
છે. હા રેડો.
હડો.
કેબલ મારા બેટા ચોરી જોઈ છે, જુઓ કે આ રાતના.
અરે કેબલ ચી સાઈડ મિલ્યો તો તમે ઓમ કોઈ ઠેકાણું બેકાણું
કેબલ તો ચોક
કેબલ તો અમે આવતા હતા રસ્તામાં જ નાખ્યો તો,
ચોક ઉપર મૂચીને અને ચોર હતો એના ચેડી ચેડી અમે દોડ્યા હો.
લોક ઉપર તમને ખબર પડે નખાય.
નાખ્યો નતો મારા મનથી શંભુજી કહું ઈકણ ઉભા અને હું એકલો દોડું ઉપર, પછી હું રિટર્ન આવ્યો ને તો
નાખ્યો નતો.
હા,
શંભુજી મારા પાછળ જ હતા.
એટલે તો શંભુજી કને બાદ ના રાખ્યો ને.
ના ઉભા રહે શંભુજી પરથી કે ચોર પાછો પકડા કેબલ તો રાખ.
અરે પેલા કનુભાઈ ઘેર હડો તમે, હડો હડો.
લે ઈકણ જ જવું પડશે.
હા લે હેડો. હા કેવાન મારી સાજુ આ વાં ઘર આવ્યું, તમે
આગળ તમે મોરી તો અને બોલાવો યુવાન બહાર.
હવે યુવન તો ઘરે નહીં લ્યા, સાપરસી
બોલાવો. એ સાપરો હોય જે હોય હોય છે એટલે ઘર જ કહેવાય કે આપણે.
અને ચોરીઓ કરે છે. જુઓ આ આ કનુભાઈ ઘર.
કોઈકો પાડજો આગેવાન.
કનુભાઈ
હા બોલો બોલો.
અરે ઓમાઓ,
જેમ તમે તો રાતને જપ ખાધા નહીં. બોલો શું હતું?
તમે ચો જપ્પા દો એમ છો?
અરે તમે તમે તો ચો જપાલ્યો, તમે
હા બહાર આવો, અમને આવો.
યા પૈસા
કોક ટાંગ કરી છે ને.
હા
પૈસા ના હોય ને તો ઘેર આવીને લઈ જાઓ. આવરી ચોરીઓ ના કરો કોઈના કેબલોની.
પણ મારા ભાઈ શું થયું?
ઓમો ભાવ ઓમા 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 ઉભા રહો.
બોલો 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 બોલો. હા
આ આ હોવાના કેબલ તમે ચમ ચોરવા પડ્યા?
ના ના, હજુ તો હું ઊંઘમાંથી જોવો કે વાસ્યો વયો હાલ ઉઠ્યો જ છું.
એ નાટક મત કરો. અમને મનુભાઈ બધું કહી દીધું હે. પણ
પણ તમારા પાસે કોઈ પ્રૂફ છે?
આ રહ્યું પ્રૂફ
આ
પ્રૂફ જ છે.
આવડું મોટું.
શું?
આ દાન
હા તો એ તો અમે બેઠા હતા, તાપતા હતા, તાપ કરી ઘેર આવતા રહ્યા.
જો અમોના ભલુભાઈ એમ કીધું કે તમે બોરવાન બોરની તો વાતો કરતા જ હતા, અને અમે અમે મનુભાઈને પકડાયા એટલે મનુભાઈ એમ કીધું કે મેન વિલન કલુભાસી.
બોલો. હા હા વાતો કરી. હા પણ અમે તમારા ઘેર ચોરી કરી, આજ સુધી ગોમમાં ચોરી નહીં કરી. આજ સુધી અમે ચોરી બહાર જ કરી.
તમે
હવે રેવા દો, આખું ગામ તમને કે છે તમે ચોર છો.
ચોર ગોમ કે છે પણ અમે ગોમમાં ચોરી કરતા જ નહીં.
જૂઠ.
કહો
એમ કે જો આ ટાટી ચોરી નહીં લાયા તમે,
અમારા હવે ઘર છે, તમારે ધાબુ છે ને તમારા સાપરું છે, સમજ્યા? ઝોપડાના માલિક છીએ.
એ તો ખબર છે અમને.
બોલો
મનુભા મનુભા તો તમારા હંગાત હતા કે મનુભાઈ મનુભાઈએ જ કીધું કે કનુભા મેન ચોર છે અને મને ખાલી કટ્ટું પકડાયું છે.
મનુભા તો હતા. હમ પણ શંભુજી તમને ખબર હે પેલા?
અમે ઈવન અમે માર્યા એટલે એરિયા બોલ્યા, એમને તો બોલતાય નતા પા.
શંભુજી ના હોય ને તો તમે અંદર ચેક કરો, શાયદ કેબલ યુવાને અંદર લાઈન મૂક્યો હોય તો જોઈ આવજો અંદર.
એટલે શંભુજી મનુભા તો બીકણ છી.
શંભુજી તમારે નહીં જાવ, હું તમારે નહીં
જો
તમે તમે ચેક કરજો, મેં કેબલ ચોય પડ્યો છે
જાવ, હું જઉં.
ચેક શું કે આગેવાન ચેક નહીં
મારું જોજો.
અને આર્યા તો
ચેક તો
કરાવડાવું.
હી ને
કરવું પડશે.
ના ના ચેક નહીં કરવું કોઈ.
આખી જિંદગીથી ચોરી કરીને જ ઘર ચલવી.
એટલે પણ અમારા ઘરમાં બધું ચોરીનું જ પડ્યું છે.
તમે તો ચોરી જ કરો, જિંદગીથી ચોરી કરો.
તમારા ઘેર ચોરીનું બધું ચોરીનું. થાપો થાપો
અલ્યા એ અલ્યા એ ઓય લડવા
અલ્યા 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 ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા
જો કી જો
નહીં
રહો ઉભા
કી.
આયા.
રહો. આ તમારા કેબલ આવી રીતે કેબલ નહીં મળે.
ચોરી કરવી ને ઉપરથી દાદાગીરી,
અલ્યા
ઉભા રહો ઉભા રહો ઉભા રહો
ચોરી કરીને દાદાગીરી
અલ્યા
ઉભા રહો, શાંતિ રાખો
કરવી હે.
ઉભા રહો ઉભા રહો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ડાયરેક્ટ તમે આરોપ નાખો છો મારા ઉપર.
એ તો ખબર પડશે કે
ચેક કરવું પડશે મોય અંદર.
તમે
મળશે, બરોબર મળશે તો ચોરી તમારી ઉપર જ ને તમારું હોન ભરપાઈ કરવી પડશે, બરોબર?
હા, બરોબર.
ચેક કરો.
હું ચોર હશું તો તમે તમે કોઈની સજા કબૂલ.
શંભુજી, ના હોય તો તમે ઘરમાં ચેક કરી આવો.
જો ચેક
અમે ચોરવાનો કોઈ ભરોસો ના હોય.
હેડો તમે, હેડો.
હાલો તમે જો, હું આવું.
આવો લે. ઓહો
ઓહો, તો નહીં ગાલી દીધેલું.
ચેક કરો બાકી.
ચાર છે.
આ કોરે જો ખૂણા બુણા.
ઓને હોય તો નહીં
આગેવાન વગી જોજો હો કા.
હા હા, જોઈએ છીએ.
ઘર આખું ફેદી મારો.
મેઘુબા કોઈ નહીં મોય યાર, તમારો કેબલ તમે મારા ઉપર ચેક કરો હો.
હવે અમન મનુભાઈ કોઈ એમને નહીં કીધું હોય, ઈવાને અમે ઠોચ્યા
પેલો ખૂણામાં શું પડ્યું છે?
આ કોણ છે?
અલ્યા તારી, અલ્યા કનુભા,
મનુભા છે આ તો.
મનુભા છે?
એ મનુભા.
ઓહો હો, જુઓ કના ચો હંતાઈ રહ્યા છે, જુઓ કે ઓહો હો.
પકડજો.
આવો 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 બાર તમે.
મેઘુબા લેતા આવો, કનુભા અમને લેતા આવો તમે.
એના આમાં શું છે?
આ કેબલ.
આ કેબલ. આવો હો હો, આ બધું શું છે?
આ જો આગેવાન, આગેવાન, આ જોયું?
આ આ આ હું આ તમે ચોર તો
પણ
હું હોય કાંઈ કનુભાઈ મને ફેર હલવાઈ દીધો લે.
આટલા ભાગ્યા તા તોય તમે વાયકણ જ આયા ને.
પણ અમે ચોર નહીં.
એટલે આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મનુભા ચોર છી.
પણ તમે કેમ દુસું બોલ્યા?
પણ આ મનુભા ચોર છી, હું ચોર નહીં.
લેડો બહાર હેડજો, ના હોય તો.
ભલાજી આ લઈ લો અને બહાર હેડો, બહાર હેડો. આ ઘરમાંથી બહાર હેડો.
પકડજો ના ના.
અરે મારા હાથમાં જ હોય આ ચોરાનું જવા દેતો
પણ મેઘુબા હું નહીં ચોરી કરી.
એ તો હમણાં ખબર પડી જા.
ચોરી નહીં કરી, તમે જૂઠું ચમ બોલ્યા?
અને
પણ હું ચોરી જ નહીં કરી તો.
તમે જૂઠું બોલ્યા એમાં તમે આ- તમે બે જણા છો જ.
આ જુઓ. હજી આ આ હેડવાની હાલતમાં નહીં.
આ જુઓ, આ કેબલ છે, આ ચોરી છે.
પણ જો આગેવાન જાલમસિંહ, હું શું કહું છું, હું ચોરી નહીં કરી, ચોરી આ મનુભાઈએ કરી છે.
મનુભાઈ ચોરી કરી.
હા.
પણ તમે ચોરને તો હંતાડ્યા કઈ.
યુવાને ચોરી કરી.
એ મારું તમે નામ લ્યો છો યાર, તમે બધા આખો આ બધી મને આ ચોરી ચોરી તો કરતા મને આવડતું નહીં, તમે શીખવાડ્યું તમે યાર મને.
પણ તમે એક મેં આગેવાન, તમે સમજો વાતને, મન ભાડ્યો પેલા કોણ મેઘુબા, તમે મન ભાડ્યો.
આ મારા બેટા મોટા ને મોટા ચોરો હી તો હજી મોનવા તૈયાર નહીં.
તમે મને એમને ના કહી કરો સજા, તમે ના હાલે કરો મને એમને.
એમને કઈ ના કરીએ, પણ તમે ઓહન ચુકા ઘરમાં ગાલ્યા હતા તાણી, તમે ચોર નતા તો.
હા, બોલો. પણ આ તો અમારા ઘરમાં હંતો છે, ચોરના ઘરમાં હંતો, એમાં હું શું કરું કહો?
હંતાડવા જ જો હતું તું તાણી.
હવે આપણે તો જો ચોર છીએ.
અલ્યા મેઘુબા, આ તમે હું કેબલ દોડા મેલીને દોડી નતો યાર હું.
એ દોડવું જ પડે ને, ચોરી કરી હોય તો પછી દોડવાના જ છો કે?
કેબલ લઈને તો હું તમારો આ કેબલ ચેડથી કનુભા લઈને એકણ આવ્યો છું.
તમે એવું કીધું તું,
વાત સાચી મેઘુબા.
તમે એવું કીધું તું કે કનુભાન બે જણા અમે ચોરી કરવામાં હતા.
ચોરી કરવા માટે તમે તમને ચોખ્ખું નતું કીધું ભાઈ, આપણને ચોરી કરતા આવે નહીં, મને કનુભા અંગાત લઈ ગયા છે.
અને આગેવાન અમે કહેતા હતા ને તમને કે અમે રસ્તામાં કેબલ મૂકીને દોડ્યા હતા ઓના પાછળ, તો આયરા જ ચોરી ગયા હતા.
પણ હું નહીં, મારી વાત સાંભળો.
તમે
હાલો હજી બે વધારે હાલો.
લે બસ કરો, બસ કરો.
ઓમ હાચું હાચું બોલો, હાચું બોલો, હાચું બોલો,
હા જો
બરાબર બરાબર, મારી વાત
હાચું બોલો.
પેલે મારી વાત
સાંભળો, મારી વાત સાંભળો, બરાબર
આ આ કેબલ લાવ્યું કોણ?
સાંભળો, મારી વાત સાંભળો.
આ કેબલ લાવ્યું કોણ? હાચું બોલો.
આ બધો મારો જ પ્લાન હતો, પણ હવે કોહડો કબૂલ કર્યું
હા,
મારી વાત તો સાંભળો તમે.
આપણે. પણ હું એકલો નહીં, અમે મનુભાઈ બે ભાગી છીએ, બરોબર?
કબૂલ કર્યું તમે.
ઓમના આવો, ઓમના
મેઘુબા,
મને સજા થાય એ સજા
ઓમના આવો તમે આ
મેઘુબા,
મનુભાને થાય, બરોબર?
લાઈનમાં.
મેઘુબા
હા
મેં ગુબા
કોઈ ઉભા રહો.
કબૂલ કર્યું ને?
મેં ગુબા કબૂલ
હવે અરે
હા કબૂલ કર્યું ને.
કર્યું. ઉભા રહો, ઉભા રહો.
તમને ઠોકતા હતા ને, ઠોકો હવે. હવે ત્યાં મારી હું જોઉં હવે.
હવે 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 ઉભા રહો, મારવા નહીં, મારવા નહીં, શાંતિ રાખો.
એટલે તમે યાર મારી વાત સાંભળતા નહીં.
હું મારવા નહીં, ચોરી કરીને ઉપરથી હાથ ઉપાડતા હતા
ચોરી
આ
પા.
ચોરી કરી, આ ચોરી
આગેવાન આ તો કેવું છે ખબર છે? આ ત્રીજી વાર મારા બોરનો કેબલ જો,
ત્રીજી વાર જો, આ ખોટું
ભાઈ જો આ ખોટું પડે, ખોટું પડે હાર્યું.
ત્રણ વાર જો, પણ આ વાત હું તમને કરી નહીં.
ત્રણ વાર જો, બરોબર. તમે કેટલી વાર ચોર્યું?
અમે ગામમાં ચોરી જ નહીં કરતા, આ પહેલી વખત
આ
આરા મોનવા દી
કરી.
હું કરી તાણા ગોમમાં નહીં કરી, તાણ ચોકન કરી.
આ શું કર્યું?
શાંતિ રાખો. હવે છે ને, હવે અલ્યા પણ તમે તમે ઝઘડા કરશો નહીં આપણા વાહના વાહનાથી, બરોબર?
એટલે ચોરી કરીને ઉપરથી થાપો ચોડી જોઈ પા મારા ભાઈને.
હવે વાયકને આર્યું સંભાળજો. કાલે સવાર તમને ખબર પડશે તો કે ભાઈ ભાઈઓમાં ચોરી કરી અને આપણું ખરાબ થાય છે નામ આપણું પેઢીનું.
હા તો ભાઈ ભાઈઓમાં ચોરી કરીને તો ઈવાને ખબર પડવી જોઈએ કે ભાઈ ના ચોરી ના કરાય.
તમે સમજો,
હા,
હવે એ કોઈ ગોળાય અમારા પાણી વળેલું હતું.
સમજો, તમે હજી સમજો, તમે સમજો ભાઈઓ. જુઓ, તમે આ ચોરી કરી, બરોબર?
હમ હા
હવે ઓની કે આપણા ગામમાં ચોય ચોરી તમારે કરવાની નહીં, બરોબર?
હા નહીં,
એને હજી ચોય બારે ના કરો તો હું તો સારું કહું છું, બરોબર?
આમ બાર તો હવે અમારા.
સુધરી જો તો સારું છે, બરોબર? હવે આ કેબલ છે, ઓન કેબલ પાછો આલો એને પાસે
હમ
કેબલ પાછો નહીં, નવો અમાર નવો પેટી કર
કેબલ પાછો નહીં જોવતો અમારે, નવો કેબલ લગાઈને જોવે.
હવે નવો તો અમારા ઘરમાં કશું નહીં, શું
નખાવાનો. એ
હવે તમે તમે
હાલનું
અમાર ના જોવાનું તો ચોરી કા કરતા હશો તાણ?
નવો કહો છો, હવે ઓન પાઇન કશું છે નહીં,
તાણી.
એ અમાર ના જોવાનું, નવો કેબલ અમાર તો જોવે કમ્પ્લીટ લગાવેલો.
બરોબર?
કનુભા, તમે મને મેણા મારતા હતા ને ડોશીનો, પણ હું કીધું હતું કે છેલ્લે જતા વગ્ગે હળગાય હળગે ને.
બોલો. હા એ તો અમે તો ટેન્શન લેવા નહીં, ચોર છીએ ને ચોરી ચોરી તો મોટી કરશે તાણી, સમજ્યા?
એ તો ચોરના ગુણ તો ચો પેલા એ હોય.
નોમ પડી હોય ને તો નોમ પાર પાડી દે આખું આખું.
કનુભા, આ ચોરી તમે કરી છે ને, આજથી તમારે આ ચોરી બંધ,
બોલો. ચોરી
આ ચોર છે, આ કદી ના સુધર્યું.
બરોબર? અરે ચોર, આજથી કદી ચોરી તમે કરતા નહીં.
હા જુઓ આગેવાન હોભળો
એના ઓવાના કેબલ તમે ઓવાનો બોર ચાલુ કરી આલો, જૂના કેબલથી કરી આલો કે નવા કેબલથી કરી આલો.
હારું નહીં કરીએ અમે. હમ
આગેવાન,
હા બોલો
અમારો કેબલ અમારો પાછો હલાવી દેવરાવો.
ભાઈ.
આ પડ્યો, લઈ જાઓ તમે ત્યાં ઘેર જ પડ્યો.
જુઓ, આ કેબલ લઈ લો અને ભાઈ જુઓ, તમે આ ઓવાને બોર ચાલુ કરી આલો
જો બલબા, પેલો કેબલ આયા તમે?
હા
એટલે આજથી તમારી લીલા લેર.
લીલા લેર તો થા, પણ આ જો પૈસા નહીં તો મારા હંકાત આયા ચોરી કરવા, સમજાવો કોમ.
મારા ચોરી કરવી નહીં હવે કનુભા, આપણે ચોરી કરવી નહીં હવે. આ જીવનનું મોનો, આપણે ચોરી નહીં.
પણ તમે તો ઓછા હતા, સાત તો
ભાઈ.
હોભળો, હું પહેલા
અમે સાથ
પૂરો આલ્યો તો
દોન ચેતવણી આલી હતી કે નથી આલી
આલે પણ જો
હાલી હતી.
પૂછી જુઓ.
હું મારી મજબૂરી તમે સાથ આલે તો મારા પર ચોરી કરીને તમે સુધરી જો તો સારું
હમ બરોબર.
જો કનુભા, તમે આગેવાનનું માનતા હોય તો, મારું કેવું માનતા હોય
છે, બરાબર?
ના હેડો, હું હવે તમારે મૌન રાખું, બરોબર?
તો આજથી આર્યો આ બંધ કરો ધંધા એનો ઓન બોર ચાલુ કરી આલો.
સારું હાલો, અમે માફી માંગીએ હો મેઘુભા.
બોર તો ચાલુ કરી દે પણ કહી દો કે ચોર ચોર ના કરી, ચોર ચોર કરી બધા.
હા, ચોર ચોર નહીં કરી હવે.
ચોર ચોર તો અમે નહીં કરીએ, પણ અમારે આજની લાઈટ બગડી.
જો
હવે ઓન હંગાત હું જોતો.
હા, એ વતી અમે તમે માફી માંગીએ. મેં શંભુજી માફી માંગીએ અમે.
બસ માફી માંગી હળો, બે જણા માફી
મેઘુભા, અમે
હવે એવું ના થવું
માંગી.
માફી માંગીએ તમારી.
જોવો, બરોબર?
હા બરોબર.
હા, જતા અમે જઈએ.
માફી માંગી લો કનુભા તમે.
ચલો લે માફી માફી માંગી ભાઈ મને મેઘુભા હો.
હારું હારું, હેળો જતા કર્યા.
હવે અમારું નામ લેતા નહીં, અમે ચોરવા નહીં, હવે સૌકાર બની
ના ના,
લો હડો,
હવે
ગયા અમે.
આ કેબલ લઈ લો, કેબલ લઈ લો હડો.
પાછો ચોરાય તો અમાર નામ ના હાલતા
જો મિત્રો, આવી રીતના કોઈ ચોરી બોરો પર ઘણી કેબલ ચોરોય છે, એટલે તમે ધ્યાન રાખજો. અને આ અમારું કોઈ નામ ના હાલતા, આ માત્ર વિડીયો મનોરંજન માટે જ છે.
અને અમાર નામ ના હાલતા. મનોરંજન મારું.
અને તમારે કેબલ ચોરાતા હોય તો રાતના ચોકી રાખી અને આ કેબલ તમારા હાથવજો, કદાચ સેફ્ટીમાં સેફ્ટીમાં રાખજો તમારે કેબલ, રાતના ચોરો ના એના માટે.
જય માતાજી.